Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં ઝટપટ બની જાય એવી વધેલા પાઉની બે ચટપટી રેસીપી, જેમાંથી એક છે આ pav pizza, જે ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે, અને બીજી જે આ રેસીપી છે મુંબઈનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે thecha pav. આ બંને નાસ્તાને તમે જ્યારે ઘરે પાઉંભાજી, વડાપાઉં કે દાબેલીના પાઉં વધ્યા હોય ત્યારે ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તમે બજારના નાસ્તા ભૂલી જ જશો. તો ચલો પહેલાં આપણે બાળકોના ફેવરેટ એવા pav pizza બનાવવાનું શરૂ કરીએ.
સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં આપણે એક નાની સાઇઝનું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું એ ટામેટું છે. ત્રણ ટેબલ સ્પૂન ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલા ફ્રોઝન મકાઈના દાણા ઉમેરીશું. હવે સાથે જ આપણે એમાં એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો એડ કરી દઈશું. આ ચાર ટેબલ સ્પૂન જેટલો કાંદો એડ કર્યો છે. હવે એની અંદર આપણે વન થર્ડ કપ જેટલું છીણેલું પ્રોસેસ્ડ ચીઝ એડ કરી દઈશું. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલો આપણે પીઝા સોસ ઉમેરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા મેયોનીઝ ઉમેરીશું. અહીંયા મેં પ્લેન મેયોનીઝ જ લીધું છે, તમે કોઈ પણ ફ્લેવરવાળું મેયોનીઝ પણ લઈ શકો છો. એક ટેબલ સ્પૂન જેટલું આપણે ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં ઓરેગેનો ઉમેરીશું. અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આટલી ક્વોન્ટિટીમાં ત્રણ pizza pav બનીને તૈયાર થશે. તો જો તમારે વધારે બનાવવું હોય તો સ્ટફિંગની ક્વોન્ટિટી તમે તમારા અકોર્ડિંગ ડબલ કે ટ્રિપલ કરીને લઈ શકો છો. તો અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં બે નંગ પાઉં લીધા છે, જે આપણે વડાપાઉં અને દાબેલીમાં યુઝ કરીએ છીએ. તો એને આપણે વચ્ચેથી થોડા કટ કરી લઈએ આ રીતે. હવે આપણે ચારેય સાઈડ પીઝા સોસ લગાવી દઈશું. જો તમારી પાસે પીઝા સોસ ના હોય તો તમે શેઝવાન ચટણી કે પછી ટોમેટો કેચઅપનો પણ યુઝ કરી શકો છો. તો ચારેય સાઈડ આપણે આ પીઝા સોસ લગાવી દેવાનો છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ ઘણું બધું સ્ટફિંગ આપણે આની ઉપર મૂકીશું. સ્ટફિંગ જેટલું વધારે હશે pizza pav પણ એટલા જ વધારે ટેસ્ટી લાગશે. તો હવે આપણે એની ઉપર પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈએ. જો તમને મોઝરેલા ચીઝ પસંદ હોય તો તમે મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. હવે પાઉની બીજી સાઈડથી આ રીતે આપણે એને કવર કરી લઈએ અને પાઉની ઉપરની સાઈડ પણ આપણે થોડો પીઝા સોસ લગાવી દઈશું, જેથી આપણે એની ઉપર જે ચીઝ છીણીશું એ બરાબર ચોંટી જાય. તો થોડું થોડું ચીઝ આપણે બંને પાઉ ઉપર છીણી લેવાનું છે. અહીંયા આ જે સ્ટેપ છે ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી pizza pav દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. તો હવે આની ઉપર પણ આપણે થોડા રેડ ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો સ્પ્રિંકલ કરી દઈએ.
તો આ આપણા ટેસ્ટી pizza pav બનીને તૈયાર છે. હવે આપણે એને બેક કરવાના છે. તો એ માટે એક સ્ટીલની પ્લેટને આપણે પહેલાં તો તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ. હવે એની અંદર આપણે થોડો મેદો સ્પ્રિંકલ કરીને એને સરસ પ્લેટમાં ફેલાવી દઈશું, જેથી પ્લેટ આપણી ગ્રીસ થઈ જાય. અને હવે આપણે એની અંદર બનાવેલા pizza pav મૂકી દઈએ અને ચીઝ ઓગળે નહીં ત્યાં સુધી ત્રણથી ચાર મિનિટ કઢાઈમાં બેક કરીશું. તો ગેસ પર એક જૂની કઢાઈમાં થોડું મીઠું મૂકીને વાયર સ્ટેન્ડ મૂકીને સાત આઠ મિનિટ મીડિયમ ફ્લેમ પર મેં ગરમ કર્યું હતું. તો એમાં આ પ્લેટ મૂકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે બેક કરવાનું છે. ત્રણ ચાર મિનિટ પછી ઢાંકણ ખોલીશું તો તમે જોઈ શકો છો ઉપરનું બધું જ ચીઝ ઓગળી ગયું છે. તો આને આપણે બહાર લઈ લઈએ. જો તમારે ઉપર ચીઝ ના છીણવું હોય તો તમે નોર્મલ ઢોસા તવા પર પણ થોડું તેલ કે બટર એડ કરીને આને શેકી શકો છો.
હવે આપણે મુંબઈના ફેમસ thecha pav કઈ રીતે બનાવવા એ જોઈશું.
એના માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર વન થર્ડ કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું. ગ્રામમાં જુઓ તો પંચાવન ગ્રામ જેટલા આ સિંગદાણા છે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને ક્રિસ્પી થાય અને થોડા કાળા સ્પોટ આવે ત્યાં સુધી એને શેકવાના છે. ચારથી પાંચ મિનિટ પછી જ્યારે સિંગદાણા શેકાઈ જાય તો એક પ્લેટમાં કાઢીને એને ઠંડા કરીશું અને એને છોલી લેવાના છે. હવે આપણે સેમ પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન જીરું ઉમેરવાનું છે. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. હવે આપણે દસ નંગ લીલા મરચાં એક ઇંચના ટુકડામાં આ રીતે કાપીને એડ કરવાના છે. ગ્રામમાં જુઓ તો નેવું ગ્રામ જેટલા લીલા મરચાં છે, પણ ધ્યાન ખાસ ધ્યાન એ જ રાખવાનું છે કે મરચાં એકદમ ઓછા તીખા હોય એવા જ લેવાના છે. હવે એક મિનિટ મીડિયમ તાપે આ મરચાંને આપણે સાંતળી લેવાના છે. એકાદ મિનિટ પછી મરચાં સાંતળાય એટલે એમાં આપણે વન થર્ડ કપ જેટલું લસણ ઉમેરીશું. ગ્રામમાં જુઓ તો પાંત્રીસ ગ્રામ જેટલું આ લસણ છે. હવે લસણને પણ આપણે બરાબર મિક્સ કરીને મરચાં સાથે ફરીથી એકાદ મિનિટ માટે સાંતળી લઈએ. તો લસણ પણ આપણું એકાદ મિનિટ સંતળાઈ ગયું છે. હવે આપણે એની અંદર ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે જ ઉમેરી દઈશું. એક કપ જેટલા અહીંયા મેં બરાબર ધોઈને લીલા ધાણા ઉમેર્યા છે. સ્વાદ મુજબ થોડું આપણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરીને ફરીથી એક મિનિટ માટે આપણે કૂક કરવાનું છે. તો ટોટલ જોવા જઈએ તો આપણે બધું જ એક એક મિનિટ કરીને ત્રણ મિનિટ સુધી કૂક કરવાનું છે. એકાદ મિનિટ કૂક કર્યા પછી હવે આપણે એમાં જે સિંગદાણા શેક્યા હતા એને મેં ઠંડા થયા પછી છોલી લીધા હતા એ ઉમેરીશું. અને સિંગદાણા ઉમેરીને હવે તરત જ ગેસ બંધ કરી દઈએ, કારણ કે સિંગદાણા તો ઓલરેડી શેકેલા જ છે. તો ગેસ બંધ કરીને આ બધી જ વસ્તુ હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એને આપણે ટોટલી ઠંડી થવા દઈશું. તો ટોટલી ઠંડુ થઈ જાય પછી આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર જારમાં એડ કરી દેવાનું છે અને પાણી ઉમેર્યા વગર આપણે થોડું અધકચરું એવું પીસીને એનો મસાલો તૈયાર કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ જે મસાલો છે એ રેડી છે. પાણી ઉમેર્યા વગર એકદમ આ રીતનો સૂકો અને ગગરો એવો મસાલો રેડી કરવાનો છે. તો હવે આ મસાલાને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું.
હવે આપણે ગેસ ઉપર ફરીથી એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર દોઢથી બે ટેબલ સ્પૂન બટર ઉમેરવાનું છે અને બટરને આપણે સરસ ઓગાળીને ગરમ થવા દઈશું. બટર ઓગળી જાય એટલે અત્યારે જે આપણે મસાલો પીસીને રાખ્યો હતો એમાંથી અડધાથી પોણા ભાગનો મસાલો આમાં એડ કરવાનો છે. થોડોક મસાલો આપણે રહેવા દઈશું, એ આપણે પછીથી યુઝ કરવાનો છે. તો આ મસાલાને બરાબર મિક્સ કરીને બટરમાં આપણે બે મિનિટ માટે ધીમા તાપે સાંતળી લેવાનો છે. તો સતત હલાવતા રહીશું જેથી એ બળી ના જાય. તો બે મિનિટ આ મસાલાને આપણે સાંતળી લઈએ, એ પછી આપણે એની અંદર એક મોટી સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે થોડું મીઠું ઉમેરીશું, કારણ કે મસાલામાં તો મીઠું છે પણ બટાકાના ભાગનું મીઠું આપણે થોડું એડ કરવાનું છે. હવે બરાબર આપણે આ બટાકાના માવાને મસાલામાં મિક્સ કરી લઈએ અને એક મિનિટ માટે સાંતળી લઈએ, કારણ કે જે ઓલરેડી મસાલો છે એ તો આપણે બટરમાં શેકેલો જ છે. તો બટાકાની સાથે આપણે એકાદ મિનિટ માટે જ એને કૂક કરવાનું છે. તો સરસ આ રીતે મિક્સ કરી લીધા પછી હવે એની અંદર આપણે છેલ્લે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને હવે તરત આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. હવે આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકવાનો છે. એની ઉપર સરસ આ રીતે આપણે બટર સ્પ્રેડ કરી લઈએ. તેલની જગ્યાએ તમે બટરનો યુઝ કરશો તો એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે જે આપણે મસાલો બાકી વધારીને રાખ્યો હતો એમાંથી ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો મસાલો આ રીતે આપણે તવા પર એડ કરવાનો છે અને આ મસાલાને આપણે બટરમાં એકાદ મિનિટ શેકી લઈએ. આ જે પણ અત્યારે આપણે ક્વોન્ટિટી લીધી છે એનાથી ચાર પાઉની આ રેસીપી બનશે. હવે આપણે બે પાઉં લઈ લેવાના છે અને વચ્ચેથી આ રીતે સ્લીટ કરી લઈશું અને જે મસાલો બનાવ્યો છે એની ઉપર આ રીતે રાખીને સરસ પાઉને ક્રિસ્પી થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ. તો પાઉની ઉપરની સાઈડ પણ આ રીતે થોડું તેલ લગાવી દઈશું. બટર લગાવવું હોય તો બટર પણ લગાવી શકો છો અને આ રીતે બીજી સાઈડ પાઉને શેકાવા દઈશું. તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ પાઉં ઉપર ચોંટી ગયો છે. હવે જે અંદરની સાઈડ છે ત્યાં આપણે જે બટાકાના મસાલાવાળો રેડી કર્યો હતો મસાલો એ આ રીતે એડ કરીશું. આ જે મસાલો છે થોડી વધારે ક્વોન્ટિટીમાં જ એડ કરવાનો છે. હવે આપણે ઉપર થોડું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. ચીઝની જે ક્વોન્ટિટી છે તમે વધારે ઓછી તમારા અકોર્ડિંગ કરી શકો છો. હવે પાઉને આપણે આ રીતે કવર કરી દઈએ અને બીજી સાઈડ એને આપણે ટર્ન કરી લઈશું. તવાની ઉપર જે પણ મસાલો તમને થોડો આમ તેમ ફેલાયેલો દેખાય એને આપણે પાઉં ઉપર ચોંટાડી દેવાનો છે અને પાઉને બંને સાઈડથી આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો સરસ આપણા પાઉં શેકાઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં એને કાઢી લઈશું. આ આપણા મુંબઈના ફેમસ thecha pav બનીને તૈયાર છે. મુંબઈનું એકદમ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે આ. ખાવામાં આ એકદમ ટેસ્ટી લાગે છે અને ફક્ત દસ જ મિનિટમાં રેડી પણ થઈ જાય છે. તો ઉપરથી આપણે થોડું ચીઝ, ચીલી ફ્લેક્સ અને લીલા ધાણા એડ કરી દઈશું ગાર્નિશિંગમાં. તો અહીંયા આ thecha pavને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.